જામનગરમાં રોકડ રકમ સહિત માલમત્તાની ચોરીની ઘટના સામે આવી છે. શહેરના વિરલબાગ પાસેના વિસ્તારની આ ઘટના છે. ચોકીદાર ખીમજીભાઈ ચાવડાના મકાનમાં ચોરી થઈ હતી. ચોકીદારના રહેણાંક મકાનમાં મધ્યરાત્રે તસ્કરો ત્રાટક્યા હતા. રોકડ રૂપિયા અને દાગીના સહિતના માલમત્તાની ચોરી કરવામાં આવી. ચેકબુક સહિતના દસ્તાવેજ પણ ચોર ઉપાડી ગયા હતા. અમુક દસ્તાવેજી સાહિત્ય ચોર દ્વારા બાળી નાખવામાં આવ્યું. રહેણાંક મકાનમાં ચોરી બાદ ચોર દ્વારા તોડફોડ પણ કરાઈ હતી.
હું અહીંયા આજે 35-40 વર્ષથી આ નોકરી કરું છું, ચોકીદાર તરીકે ફરજ બજાવું છું. આજે રાત્રે 3થી 5ની વચ્ચે મારા આજ મહિના દિવસથી આ તાળા દીધેલા હતા. આ ગુલાબ કુરબા સોસાયટીવાળાએ તાળા દઈ દીધા હતા અને આજે રાતે તાળા તૂટ્યા છે અને અમારે ચેકબુકથી માંડીને બધા કાગળિયા અમારા લઈ ગયા છે અને તોડફોડ કરી નાખી છે અને રોકડ રકમ 15થી 17 હજાર લઈ ગયા છે અને નાની મોટી અમારા દાગીના હતા એ પણ લઈ ગયા છે અને અમારી પાસે કોઈ બિલ કાંઈ છે નહીં.
તમારા કાગળિયા બાળી નાખ્યા છે?
અને કાગળિયા બધા બાળી નાખ્યા છે, અમારા કિંમતી કાગળિયા બધા હરગાવી નાખ્યા છે બાયણે ચૂલામાં અને તાળા તોડી નાખ્યા છે અને અંદરના કબાટ બબાટ બધા તોડી તોડી ફોડીને બધું નાખી દીધું છે, રેડ ભેફેડ કરી નાખ્યું છે.